હલો ફ્રેન્ડ, આજે આપણે બુક રિવ્યૂમાં યુવા ઉપનિષદ દ્વારા એક આ બુક બહાર પાડવામાં આવેલી હતી. તો કે આ બુકમાં જે છે એ ચાર આધારભૂત સ્ત્રોતો આધારિત આ બુક બનાવવામાં આવેલી છે. એનસીઈઆરટી, જીસીઈઆરટી અને આ ટીએનઆઈ ટીઆઈ તમિલનાડુની બુકમાંથી અને એનઆઈઓએસની સાઇટમાંથી. આવી રીતના ધોરણ છથી લઈને બારની ટેક્સ્ટ બુકમાંથી આ બુક બનાવવામાં આવેલી છે. તો કે આ જે છે એમાં એક જ વિષય કવર કરવામાં આવેલ છે, ભારતીય બંધારણ અને રાજ્ય વ્યવસ્થા. અને આ બુકમાં વર્ણનાત્મક અને વન લાઇનર પ્રશ્નો છે, એમસીક્યુ પ્રશ્નો આમાં નથી. અને આવી બીજી પણ બંધારણની બુક આવે છે તો એમાં એમસીક્યુ પ્રશ્ન છે, એ પણ આપણે રિવ્યૂ કરેલા છે. ક્લાસ થ્રી બુક લિસ્ટમાં તમે જશો એટલે એનસીઈઆરટીની જે કાંઈ બુક છે યુવા ઉપનિષદ દ્વારા અત્યાર સુધીમાં અલગ અલગ વિષયની બહાર પાડવામાં આવેલી છે, તે બધાના બુક આપણે રિવ્યૂ કરેલા છે. તો તમારે ખાસ કરીને એમાં જોઈ લેજો, એટલે તમને ખ્યાલ આવે કોઈ પણ બુક વિશે તમારે લેવી હોય તો તમને ખબર પડે કઈ બુક કઈ છે. કારણ કે ઘણી બુક છે વન લાઇન પ્રશ્નોવાળી છે, ઘણી એમસીક્યુવાળી છે, ઘણી થિયરી બેઝ છે. તો અલગ અલગ બધી બુક બહાર પાડવામાં આવેલી છે. તો તમને જેમ લાગે તમારે જરૂર છે એ મુજબ તમે એમાંથી બુક લઈ શકો છો. પહેલાં તો આજે આપણે આ બુકનો તમને રિવ્યૂ કરું એટલે તમને ખ્યાલ આવે. અહીંયા જે છે એ પહેલાં બેઝિક માહિતી આપેલી છે કે આ બુક વાંચવામાં તમારે શું શું ધ્યાન રાખવું, એટલે કયો મુદ્દો કઈ બુકમાંથી લીધેલો છે તેના વિશે માહિતી આપવામાં આવેલી છે, તમે જોઈ શકો છો. પછી એક મેં વાત કરી આ બુક છે ફોર ઇન વન કરીને એનસીઈઆરટી જીસીએ માટે, અને આ જે છે એમસીક્યુ ટાઈપ આખી બુક છે, આનો પણ આપણે રિવ્યૂ કરેલો છે. આ એક જ વિષય માટેની છે, બંધારણ માટેની. અહીંયા પહેલાં સિલેબસ આપેલો છે અને કયા કયા ટોપિક કઈ કઈ બુકમાંથી લીધેલા છે તેના વિશે પેજ નંબરને એના વિશે માહિતી આપવામાં આવેલી છે. હવે અહીંયા ઇન્ડેક્સ તમને બતાવું એટલે તમને ખ્યાલ આવે કે આમાં કઈ કયા ટોપિક કવર કરવામાં આવેલા છે. અહીંયા તો આ બુક કોને લેવી, તો કે જે વિદ્યાર્થી મિત્રો પાસે બંધારણની અત્યાર સુધીમાં કોઈ પણ બુક નથી અને જે વિદ્યાર્થી મિત્રો એનસીઈઆરટી જીસીઈઆરટી રીડ નથી કરેલી, બંધારણના જે જે ટોપિક આવેલા છે, જેમ કે આઠ નવ દસમાં અગિયાર બાર ધોરણની બંધારણની અલગથી બુક આવે છે, તો એ બધી બુક રીડ ન કરેલી હોય તો તે બધા વિદ્યાર્થી મિત્રો આ બુક લઈ શકે છે. અને બાકી જે વિદ્યાર્થી મિત્રો બંધારણથી બંધારણ માટેની અલગથી કોઈ બુક લીધેલી હોય, જેમ કે યુવા આપને છે, વર્લ્ડ ઇન બોક્સ છે, એની કોઈ પણ બુક લીધેલી હોય તો તે વિદ્યાર્થી મિત્રોને આ બુક લેવાની જરૂર નથી, કારણ કે આમાં બંધારણના બધા ટોપિક આપેલા છે. તો તમારી પાસે અલગથી એક બંધારણની સારી બુક હોય જેમાં બધા ટોપિક ડીપમાં આપેલા હોય તો તમારે આ બુક લેવાની જરૂર નથી. ભલે એનસીઈઆરટી જીસીઆરટીમાંથી લખેલું છે તો પણ તમારે કાંઈ લેવાની જરૂર નથી, કારણ કે બંધારણ જે છે એ સેમ જ છે, બધું અંદર કવર તમારું થઈ જશે કોઈ પણ બુકમાંથી. પણ આ તો એ વિદ્યાર્થી મિત્રો માટે છે કે જે વિદ્યાર્થી મિત્રો ક્લાસ થ્રીની તૈયારી કરે છે સબ્જેક્ટ વાઇઝ, જેમ કે સ્ટાફ નર્સની આવે છે, લેબ ટેકનિશિયનની આવે છે, અલગ અલગ ભરતીઓ જે આવે છે, જેમ કે આપણે મહાનગરપાલિકામાં ભરતી આવતી હોય છે, તો તેના માટે બંધારણ કરવું હોય તો શોર્ટ ફોર્મમાં અને સારું એવું આ બુક કવર તમારી થઈ જશે. એ બધા વિદ્યાર્થી મિત્રોને અલગથી બુક ન લેવી હોય તો આ બુક તમે લઈ શકો છો. આમાં હું તમને ઇન્ડેક્સ બતાવું એટલે તમને ટોપિક પણ ખ્યાલ આવશે અને આગળ બેથી ત્રણ ચેપ્ટર પણ તમને બતાવી દઈશ, એટલે તમને ખબર પડી જશે આ બુકમાં કયા ટોપિક કેટલા ડીપમાં આપવામાં આવેલા છે.
બીજી કાંઈ પણ કોમેન્ટ હોય તો નીચે જણાવવા વિનંતી. અહીંયા તમે પેલું જે છે એ જોઈ શકો, પાર્ટ વન આપેલું છે, રાજ્યશાસ્ત્ર અને રાજ્ય વ્યવસ્થા માટેના અલગ અલગ જે છે એ ચેપ્ટરો અહીંયા આપવામાં આવેલા છે. પહેલાં બેઝિક માહિતી આપવામાં આવેલી છે, બંધારણ, લોકશાહી એના વિશે માહિતી દર્શાવવામાં આવેલી છે. અને તમે વિડીયો પોઝ કરીને ચેપ્ટર પર રીડ કરી શકો છો, એટલે તમને ખ્યાલ આવે કયા કયા ચેપ્ટર છે. પછી પાર્ટ ટુમાં ભારતીય બંધારણ આપેલું છે, ઇતિહાસ આપેલો છે, નિર્માણ આપેલા છે, અનુસૂચિઓ આપેલા છે, પછી બંધારણનું માળખું આપવામાં આવેલું છે, તમે જોઈ શકો છો. મૂળભૂત અધિકારો આપેલા છે, નાગરિકતા એટલે અનુચ્છેદો વિશે અલગથી પણ માહિતી દર્શાવવામાં આવેલી છે. ભારતીય બંધારણમાં સુધારાઓની જોગવાઈ જે થયેલી હતી તેના વિશે માહિતી આપવામાં આવેલી છે. પછી વિધાનમંડળ આપેલું છે, પછી કાર્યપાલિકા આપેલી છે. તમે જોઈ શકો છો રાષ્ટ્રપતિ, વડાપ્રધાનનું અલગ અલગથી દર્શાવવામાં આવેલા છે દરેક ટોપિક. એવું નથી મિક્સ છે, પણ અલગ અલગ ટોપિક દર્શાવવામાં આવેલા છે. જે કંઈ બુક છે, જેમ કે ધોરણ નવમાં, ધોરણ દસમાં, એનસીઈઆરટીમાં જે કંઈ અલગ એક ટોપિક હોય એ ટોપિકની બધી બુકમાંથી લઈને, જેમ કે પંચાયતી રાજ વિશે જે કંઈ માહિતી આપવામાં આવેલી હોય ધોરણ નવમાં, દસમાં, એ બધી ભેગી કરીને આ બુકમાં કવર કરવામાં આવેલી છે. આવી રીતના આ બુક બનાવવામાં આવેલી છે. તમે ઇન્ડેક્સ જોઈ શકો છો. અહીંયા સંસ્થાઓ બધી આપેલી છે. પાર્ટ ચારમાં અહીંયા વિવિધ આપેલું છે, એટલે અલગ અલગ ટોપિક બધા આપેલા છે, એ પણ તમે જોઈ શકો છો. આવી રીતના એક આ બુક તેની ઇન્ડેક્સ મેં તમને બતાવી એટલે તમને ખ્યાલ આવી ગયો હશે. હવે અહીંયા તમને બે ત્રણ ચેપ્ટર બતાવું એટલે તમને ખબર પડે. અહીંયા સૌપ્રથમ તો જે છે ઓલ્ડ એનસીઈઆરટી, પછી તમિલનાડુની બુક જીસીઈઆરટી, એવી રીતના જે છે એ બધી માહિતી લખેલી છે કે કયા ચેપ્ટરમાંથી કયા ટોપિકમાંથી આ ચેપ્ટર બનાવવામાં આવેલું છે, સમાજ, રાજ્ય અને રાષ્ટ્ર વિશેનું. અહીંયા પહેલી આને માહિતી આપેલી છે અને કયો ટોપિક કયા બુકમાંથી લીધેલો છે એનું પણ કાઉન્સમાં આપેલું છે. જેમ કે અહીંયા ટીએન લખેલું છે, પછી ઓલ્ડ એનસીઈઆરટી લખેલું છે, એટલે એ બુકમાંથી આ ટોપિક કવર કરવામાં આવેલો છે, એ બુકમાંથી આ લખેલો છે. આવી રીતના બીજી પણ ઘણી બધી બુકો બનાવવામાં આવેલી છે, તેમાં પણ આ જ રીતના છે. તેના પર આપણે રિવ્યૂ જોવો હોય તો તમે આપણી ક્લાસ થ્રી બુક લિસ્ટમાં જઈને જોઈ શકો છો. ચેપ્ટર પૂરું થાય ત્યારે વન લાઇનર પ્રશ્નો આપેલા છે. આવી રીતના દરેક ચેપ્ટર આમાં કવર કરવામાં આવેલું છે. પછી રાજ્યશાસ્ત્રનો ખ્યાલ, અને તમે ચેપ્ટર વાંચશો એટલે તમને ખ્યાલ આવશે કે આમાં કયા કયા ટોપિક કેટલા કવર કરવામાં આવેલા છે. આપણે આવી રીતના બુક રિવ્યૂ એ માટે લાવતા હોઈએ છીએ જેથી કરીને વિદ્યાર્થી મિત્રોને ખ્યાલ આવે. અહીંયા તમે જોઈ શકો છો રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો, તો તેના વિશે તમને જણાવી દઉં. અહીંયા અલગ અલગ અમુક ચેપ્ટર બતાવું એટલે તમને ખ્યાલ આવે. અહીંયા અનુચ્છેદો જે આ ચેપ્ટરમાં લાગુ પડતી હોય, જે આ ટોપિકમાં, તે બધા આપેલા છે. તફાવત પણ આપેલો છે. છેલ્લે વન લાઇનર પ્રશ્નો આપેલા છે. મૂળભૂત ફરજો તમે જોઈ શકો છો. આવી રીતના દરેક ટોપિક આ બુકમાં કવર કરવામાં આવેલો છે અને આખી આખી બુક આ જ રીતના બનાવવામાં આવેલી છે. હવે આ બુકનો પ્રાઇસ તમને જણાવી દઉં એટલે તમને ખ્યાલ આવે.
ટોટલ છસો જેટલા પેજ છે અને આ બુકની પ્રાઇસ છે પાંચસો દસ રૂપિયા છે. આમાં તમને ડિસ્કાઉન્ટ મળી જશે. નીચે કોન્ટેક્ટ નંબર આપેલો, ત્યાં તમે ફોન કરશો એટલે તમને સંપૂર્ણ માહિતી જણાવી દેશે. હવે મેં કીધું એ મુજબ જે વિદ્યાર્થી મિત્રો પાસે કોઈ પણ પ્રકાશની પ્રકાશનની બુક હોય તો તે પણ નીચે જણાવજો, કયા યરની છે અને કઈ બુક છે એ પણ જણાવજો. જો શક્ય હશે તો તમને એ બુક તમારે રાખવી કે આ નવી બુક લેવી એ પણ તમને જણાવી.